નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર. palanpur ખાતે રહેતા અને બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર ચેતન ઓઝા પર તેમના ઘરે અજાણ્યા બે લોકોએ ઘરે આવી અચાનક જ હુમલો કરી અનાપ શનાપ બોલી મારપીટ કરતા સોસાયટીના રહીશો વચ્ચે પડતા હુમલાખોરો નાસી ગયા હતા. વિગતવાર માહિતી મુજબ ચેતન ઓઝાએ એક પત્રકાર છે અને સાથે સમાજ સેવક તરીકે કામગીરી કરે છે અને તાજેતરમાં આગામી સમયમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે. ત્યારે અચાનક રાત્રિના સમયે અજાણ્યા બે લોકોએ વૃંદાવન સોસાયટીમાં તેમના ઘરે આવી હુમલો કરી મારપીટ કરતા પશ્ચિમી પોલીસ સ્ટેશન palanpurમાં કાયદેસર કાર્યવાહી કરવા એફઆઈઆર નોંધાવી હતી. અને લોકસભા ઉમેદવાર ચેતન ઓઝાએ જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી કરતા હું મારા ચૂંટણી પ્રચાર પ્રસારમાં વ્યસ્ત હોઈ રાત્રે ઘરે પરત ફરતા અજાણ્યા શખ્સોએ મારા ઘરે આવી અચાનક જ હુમલો કરતા કલેક્ટર શ્રી, એસપી શ્રીને જાણ કરતા અને પશ્ચિમી પોલીસ સ્ટેશન palanpur ખાતે ફરિયાદ કરેલ છે. અને આ હુમલાખોરો કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો છે અને કોના કહેવાથી હુમલો કરવામાં આવ્યો છે તે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
ચેતનભાઈ, જે આ ઘટના જે બની છે, શું બનાવ શું હતું અને હકીકત શું હતી એમાં?
બનાવમાં એવું હતું, ચોવીસ તારીખના ગુરુવારના દિવસે સાડા આઠથી નવના ગાળાના અંદર, એટલે અમે તો અમારા પ્રચારમાં વ્યસ્ત હતા અને ગુરુવાર પણ હતો, આખો દિવસનો અમારો ઉપવાસ પણ હોય છે. અને એ દિવસે બધું કામ પૂર્ણ કરી અને સાંજે હું મારા ઘરે પરત ફરતો હતો. એટલે તેથી ઘરે ગયો એટલે મારી મમ્મીએ મને કીધું કે કોઈક બે ભાઈઓ આવ્યા હતા, કલાક પહેલાં એ ભાઈઓ આવીને ગયા હતા. એટલે મારી મમ્મી મને કીધું કે બે ભાઈઓ કોઈક તને આવ્યા હતા ખોલતા ખોલતા. એ પછી હું તપાસ કરી તો અમારા સોસાયટીના અંદર એક ભાઈ રહે છે, કે એ રહે કે એ ઓળખે છે એમને, બરાબર. અને એમના ઘરે હું પૂછવા ગયો, પૂછવા ગયો તો ભાઈ તો હાજર નહોતા, પણ એમનો નંબર કોન્ટેક્ટ નંબર લઈ અને નીચેથી ફોન કર્યો તો એ ભાઈ અને બે બીજા જે હતા બાઇક પર એ તરત ને તરત મારા ઘર જોડે આવી ગયા. પાછા પાછા આવી ગયા એટલે કોઈ પૂછ્યા પાછા વગર સીધો હુમલો જ કરી નાખ્યો મારા પર. અને હુમલામાં એવું હતું કે મને ધક્કો મારી દીધો એટલે હું સીધો પડતો થઈ ગયો. મને માથાના ભાગે અને કમરના ભાગે મને ખૂબ ઈજા થઈ હતી. અને હવે અપક્ષ ઉમેદવાર તરીકે હાલ હું લડું છું ચૂંટણી, બરાબર.
હા, બરાબર.
રહેવાનું મારે વૃંદાવન સોસાયટીના અંદર છે. હવે આવી રીતે જો અપક્ષ ઉમેદવારો પર હુમલા થતા હોય એટલે અમને તો શંકા છે કે કોઈ પણ બે પાર્ટીઓ દ્વારા કોઈ પણ માણસને મોકલેલો લાગે છે, અમને એવી શંકા જ છે.
ચેતનભાઈ, તમને એવું કેમ લાગે છે કે કોઈ બે પાર્ટીએ જે તમે જે આક્ષેપ કરો છો કે બે પાર્ટીએ મોકલેલા, તમને એવું કેમ વિચાર આવે છે?
મને તો એવો શક જ છે કે મારા આજ સુધી મારા ઘરના આગળ મારો કોઈ એવો બનાવ બન્યો જ નથી. મારા ઘરે આ પહેલી વખત જ બન્યો જ્યારે હું અપક્ષ ઉમેદવાર લડું છું, ચૂંટણી લડું છું, બસ એના લગતી મને એવું લાગે છે.
અચ્છા, હવે બીજી વાત ચેતનભાઈ, હું એમ કરવા માંગુ છું આપને કે તમે જે કીધું કે હું તેમના ઘરે પૂછવા ગયો, એટલે તમને પહેલાંથી આ માણસોને તમે જાણતા હતા?
ના, આ માણસોને કોઈને હું ઓળખતો જ નથી અને કોઈ મારા ટચમાં પણ નથી. મેં પહેલી વખત એમને જોયા જ છે મેં.
અચ્છા, હવે તમે જે પોલીસ ફરિયાદ નોંધાઈ, કઈ તારીખે નોંધાઈ?
હા હા, પોલીસ ફરિયાદ પરમ દિવસે કરી અમે, પચીસ તારીખ.
અચ્છા, આજે આ પોલીસ ફરિયાદમાં શું તપાસ કંઈ કરવાનું સાહેબ પોલીસ સ્ટેશન તરફથી કે કોઈ સાહેબ તરફથી?
સાહેબ તરફથી તો એવું કીધું છે કે અમે એમને પકડી લાવી દેશો ને આજે પંચનામું કરી ગયા છે અમારા ઘરે આગળ આવીને પંચનામું કર્યું અને સાક્ષી વાક્ષી જે લેવાના હતા એ બધું કરી નાખ્યું કે અમે એમને પકડીને લાવી દેશું કે, અને જો પકડવામાં નહીં આવે તો હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આલીશ.
અચ્છા, બીજું તમે કોઈક પ્રોટેક્શનની પોલીસને લઈને કોઈ વાત કરી?
પ્રોટેક્શનની વાત કરી હતી તો પોલીસ પ્રોટેક્શનની સાહેબને જાણ કરી હતી. સાહેબે વહીવટદારના અંદર એમ કીધું હતું કે તમારે કે એની ફી ભરવામાં આવે છે, બરાબર. હવે લોકસભાના ઉમેદવાર તરીકે હું લડું છું તો મારે ફી તો કેમ ભરવાના? આજે ઘર આગળ હુમલો થયો છે, કાલ ઉઠીને બજારના અંદર અમે પ્રચાર કરતા હોઈએ તો કોઈ પણ જાતનો આવો હુમલો બને તો એની જવાબદારી કેની?